માન્યશ્રી મોહનભાઈ કોકણી માનનીય અધ્યક્ષ મારો પ્રશ્ન છે કે તાપી કરજણ પાઇપલાઇન યોજનામાં કુલ કેટલા મીટર ઊંચાઈથી થી થાય છે અને આ યોજનામાં પમ્પિંગ સ્ટેશન કેટલા છે અને આ યોજનાના બાંધકામની હાલની પરિસ્થિતિ શું છે માનનીય અધ્યક્ષી આ યોજના જે ચીખલીમાં ગણદેવીની અંદર જે એસ્ટ્રોલ યોજના કરી હતી જે છસો મીટર હાઈટ પર જે પાણી પહોંચાડવાનું જે આપી દુનિયાની પહેલી યોજના હશે અને એ જ રીતે માનનીય અધ્યક્ષશ્રી આ યોજના બસો બાર મીટર ઊંચાઈથી પાણી આ ગામોને પહોંચાડવામાં આવશે માન્ય અધ્યક્ષશ્રી બસો બાર મીટર એટલે કે લગભગ સિત્તેર એકોતેર માળ જેટલા હાઈથી પાણી અને માનનીય અધ્યક્ષી એ પાણી ત્રણ મીટરના ડાયામાંથી પાણી પાણી ટાણો મટરના ડાયા એટલે આખી મારુટી પર ચાલી જશે એટલી મોટી હાઈથી આ પાણી ત્યાં પહોંચવાનું છે માનનીય અધ્યક્ષશ્રી આ યોજના અહીંયા સભ્યશ્રી બેઠા છે માનનીય સિંચાઈની આટલી મોટી ડાયામાં પાઇપ લાઈનથી પાણી પહોંચાડવા માટેની આ પહેલી યોજના છે અને પાણી આ પહોંચાડી રહ્યા છે નર્મદા આજુબાજુ હોય તો બધા પ્રવાસે કરાઈ શકે છે પ્રવાસે માનની અધ્યક્ષ વિસ્તારની અંદર પ્રસાદ થાય છે અને કામ કરવું પણ ખૂબ મુશ્કેલ હતું પણ આ જે રીતે કામ કર્યું છે હું તો પોતે ગયો તો અમારા માનીને કેબિનેટ મંત્રી મંત્રી પણ ત્યાં વિઝીટ લઈને આવ્યા છે માનીને અધ્યક્ષી પણ એ યોજના આ બધા સભ્ય માટે આ આ જોવા જેવી યોજના યોજના છે એટલે એકવાર જોવા જોવા અમારો વિભાગ આપને એકવાર વ્યવસ્થા કરશે બધા સભ્યશ્રી જોવા જજો માનનીય અધ્યક્ષી આ એની અંદર લગભગ ચાર પમ્પિંગ સ્ટેશન છે એની અંદર લગભગ માનનીય અધ્યક્ષ બે પમ્પિંગ સ્ટેશનનું કામ પંચાણું ટકા પૂરું થયું છે એક પમ્પિંગ સ્ટેશનનું સિત્તેર ટકા જેટલું કામ કર્યું છે ને એક પમ્પિંગનું સો ટકા કામ પરિપૂર્ણ થઈ થયું છે આ યોજના લગભગ બાણું ટકા યોજના કમ્પ્લીટ થઈ ગઈ અને ટૂંક સમયમાં આ યોજના અમે ચાલુ કરી દઈશું